આણંદ જિલ્લાના વાસદ અને વહેરાખાડી પાસે મહી નદીના કિનારે આજે મહી બીજ પર્વને લઈને મોટી સંખ્યામાં ગોપાલકોએ ઉમટી પડીને મહી નદીમાં પવિત્ર સ્નાન કર્યા બાદ દૂધનો અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. અને ત્યારે આજે રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ગોપાલક પરિવારો મહી નદીનો ખોળો ખૂંદવા ઉમટી પડ્યા હતા. ત્યારે ગ્વાલવા બાદમાં ખાસ ગ્વાલ બાલાએ વૃંદાવનમાં ભગવાન શ્રી કૃષ્ણની બાળકાળમાં પણ ખાસ સખાની ભૂમિકા અદા કરી હતી. અને ત્યારે આજનો ગોપાલક સમાજ પણ કદાચ તેમની જ પરિપાટી જાળવી રહ્યો છે. પશુપાલનના અભ્યાસને પણ ખાસ વ્યવસાય જે છે તેને લીધે પણ કુદરત સાથે નિકટનો નાતો ધરાવતો વિશાળ રબારી સમુદાય પણ ગોપાલક સમાજનો જ એક અભિન્ન હિસ્સો છે. તેમની જીવનશૈલી તરીકે જ તમે રીત રિવાજો છે તેમાં પણ કૃતિનો પૂજનની પણ ખાસ પરંપરા હજુ પણ જીવંત છે. અને આ પરંપરાનું પાલન રૂપે મહાસુદ બીજને રબારીઓ તેમજ ગોપાલકો મહી બીજ તરીકે ઉજવે છે. અને તેના અવસરે આજે આણંદ જિલ્લાના વાસદ મહીસાગર માતાજીના મંદિર વહેરાખાડી ખાતે પણ ખાસ મહીસાગર માતાજીના મંદિરે રબારીઓ સહિત ગોપાલક જાતિઓના લોકોએ ઘણી મોટી સંખ્યામાં પરંપરાગત વેશભૂષા, આભૂષણોમાં અને નવા જમાનાની યુવા પેઢી આધુનિક પ્રવેશમાં ખાસ પહેરવેશ કરી લોકમાતા મહીસાગરનો ભક્તિભાવપૂર્વક ખોળો ખૂંદ્યો હતો. મહીસાગર નદીમાં પવિત્ર સ્નાન કરી દૂધાભિષેક કર્યો હતો. દૂધાભિષેક સ્નાન દર્શન માટે ઉત્તર ગુજરાતમાંથી લઈને ચરોતર અને દક્ષિણ ગુજરાતમાંથી પણ રબારી સમાજના જેટલા પણ લોકો છે, ગોપાલકો છે, તે પણ અહીં પહોંચ્યા હતા. જે પવિત્ર બીજ છે તેને ખાસ ઉજવી હતી ને ત્યારે પૂજા અર્ચના કરી હતી, દૂધ અભિષેક કર્યો હતો. અને ખાસ આ દિવસની વાત કરીએ તો આણંદ જિલ્લાના વાસદ અને વેરખાડી પાસે મહિમ નદી કિનારે આજે મહી બીજ પર્વને લઈ મોટી સંખ્યામાં ગોપાલકો ઉમટી પડ્યા છે.
ભાઈ નવઘણભાઈ રબારી, ખેડા તાલુકો ચાંદણા.
અહીંયા દૂધની અભિષેક કરો છો મહીસાગર માતાએ આવીને, શું છે વિગતો એની?
એ અમારા પરંપરાથી અમારા પૂર્વજો કરતા આવ્યા છે, અમે કરીએ છીએ અને પાછલી પેઢી પણ કરશે. અમને બહુ ખૂબ આવી અને આશીર્વાદ મળે છે. દૂધની ધારાવત કરીએ છીએ. આખું વર્ષ અમારું સુખમય જાય છે, સુખ શાંતિમાં, એવી આસ્થાથી અમે અહીંયા આવીએ છીએ.
આપનો
ઈશ્વરભાઈ દેસાઈ મારું નામ.
ઈશ્વરભાઈ, જે અહીંયા મહી બીચ પર મોટી સંખ્યામાં ગોપાલકો આવે છે, શું પરંપરા છે?
જી, પરંપરા એવી છે કે મહી અને સાગરનું અહીંયા લગ્ન થયેલું, શંકર ભગવાનની હાજરીમાં થયેલું. ત્યારે રબારી સમાજના વ્યક્તિ દ્વારા ત્યાં કન્યાદાન આપવામાં આવેલું. ત્યારથી આ પરંપરા ચાલુ છે. મહાસુદ બીજના દિવસે મેળો ભરાય છે અહીંયા આગળ અને તમામ રબારી સમાજના લોકો દૂધ ભરાવતા નથી. એ દિવસે એ લોકો પોતાના ગામમાં અને વ્યવસાયમાં વાપરતા નથી, પોતાના અંગત ઉપયોગ માટે વાપરે છે. અને દરેક રબારી સમાજ સાંજના ટાઈમે યજ્ઞ કરે છે અને દૂધ ભરાવે છે.
બલદેવભાઈ દેસાઈ.
કયા ગામથી આવો છો?
જેતલપુર, તાલુકો દસક્રોઈ.
હજી અહીંયા જે મહીબીચ પર આપ આવ્યા છો, દૂધનો અભિષેક કર્યો છે, શું કહેશો?
હા, આ અમારા રબારી ભરવાડ ગોપાલક સમાજની એક આસ્થાનો વિષય છે. વર્ષોથી આ મહીસાગર માતામાં અમે દૂધ દીકરાને બાજરીની વેલ અવિરત ચાલુ રહે એટલા માટે આ માતાજીને દૂધની ધારાવાહી કરીએ અને માતાજીના આશીર્વાદ મેળવવા માટે આ દૂધ ધારણ વર્ષોથી આવીએ છીએ અમે, જ્યારે સમાજ આવી ત્યારથી.
કેટલા વર્ષોથી આવો છો?
હા, અમે તો આવીએ છીએ.